એટલે નવ દિવસ ઉપવાસ ઉપર બેહે હી બોરભાન બે. રાતે ભાઈ ભજન નું કરવાનું ઈચ્છા હતો, લાય બોરભાને બોલાવી કોક આયોજન ગોઠવીએ. લે બોરભા બોરભા,
એ બોલો ગેમરજી,
લે આવો આવો, આપણે ગોઠવવું યાર.
બોલો ગેમરજી.
હું કહું, આપણે ઉપવાસ ઉપર બેઠા ને તો આપણે કોક રાતે ભજન નું આયોજન ગુજરાન ગોઠવીએ.
હા બોલો ને. બરાબર. ના ના, તમારી વાત બરોબર છે.
તો એક કોમ કરો, તમે
બોલો.
ગોમમાં જો, ગોમમાં જઈને અને ગોમના ચોતર, તમને ખબર ને ગોમના ચોતર કોણ બેહા હવાર વહેલા વહેલું?
બધા ભેગા થાય ભાઈઓ
હા, તો એમને જઈને કહી આવો કે રાતે ભજનનું આયોજન ગોઠવેલું હોય તો બધા મંડળવાળા રોમાપીરના મંદિરે આવી જાય.
તો હું નીકળું તાન.
હા, તમે ઓટો મારી આવો તો ઘડી હું બધું આયોજન ગોઠવું, બરાબર?
બરાબર.
હા, તને જતા હો ને.
હાલ લે હળો તાન, હું જઈ આવું.
હા, જઈ આવો.
ગોમ ચોરે બધા બેઠા છે.
હા હા, સોરી.
સવારે ચો હોય ગોમના ચોરે.
અને હું કહું, પેલા સગનજી, રોમાજી, બાપુજી બધાને પેલા કહેજો પા, નકે તો તમને ખબર હે ને.
બોલો. પાહા ટણી વાળા હે તો એમને પેલા કેવું પડે.
હા, એમને કહેજો પેલા હોય ને પખાત વાળા પેલા.
ઓવા આખું ગોમ ગજબ છે એ તો.
કોણ? હા, જઈને આવજો જલ્દી પા.
એ આવું.
એ હા.
બાપુજી કંટાળે આવા બેઠા બેઠા કયો.
તમ રમાજી ઉઠ્યો?
હવે કોઈ ખારું તો કરવું પડશે. હવે જો ને શું કરશું?
હવે તો હારું તો શું કરશે, આ પેલા બોકરા બદલાવાનું જ કરો.
એ સાચી વાત છો. આપણી બેઠક હારી, ગામના ચોરા બેઠક આપણી.
એક કામ કરો, આપડે પેલા સરપંચ ને વાત કરો તો આ એમના ગ્રાન્ટ માં આ બોકરા બોકરા નવા તો લાવો.
હવે બાપુજી તમને હું વાત કરું, બેઠક તો સાચી વાત છે, કોઈ સરપંચ તો બેહવા આવતો નહીં.
રોજ ની આપડી બેઠક હોય કન
અને સરપંચ
સરપંચ નહીં તે હવે આવતો તેમાં તો આવું પડી રહ્યું હોય.
હવે તમે ગેમરજીને તમે ઓળખો સારી રીતે કે સરપંચ હવે શે રીતનો બન્યો હોય રહ્યો.
એ પણ
હવે એનો કોમ જ નહીં પેલું હારી કોમ કરે
એ તો આખું ગોમ જોવાનો, તમે એકલા થોડા જોવાનો.
તો પછી તો ભાઈ
પણ રોમાજી, આપણા ગેમરજી ને કહીએ તો ખરા. અત્યારે ગેમરજી રોમાપીના નોરતા બેઠા, બે દાડા જવા દે, વાત કરીએ તો લાવશે.
અલે હવે એ તમને ખબર પડી કે રોપે નોરતો તમે બેઠા. હા, આ કોમનું કોમ ના કરવું પડે એટલે કે અરે કોઈ સહી સિક્કા કરાવવા ના આવે.
તો બેઠા. બાબાજીની વાત સાચી.
આ તમને ખબર આપડે રોપરે કોઈ જવાના સહી સિક્કા કરાવવા?
હા, પણ આ તો બે દાડા જવા દો, વાત કરશું કે પંચાયતે બોકરા તૂટી ગયા.
હવે કોઈ સરપંચ નો ઠેકોણો નહીં.
અલ્યા એમની તો વાત કરો, પેલા સરપંચ ની તો ચોય વાત રહી, પણ એમના હંગાત પેલા બોર્ડ ભારે હા ને એમનો ઠેકોનો નહીં એ એવા.
હવે એ સરપંચ ના જોડે રહી રહીને એવા થઈ ગયા સરપંચ જેવા.
અલ્યા હા જો આ તો યાદ યાદ કરે ને શેતન હાજર.
બે બે ઠગ.
એટલે બોલશે ને હવે પામના પહાડ.
અલ્યા રોમાજી,
હા હા બોલો બોલો.
અરે જીવાજી,
અરે બોલફા તમે તો નોરતો બેઠા હતા ને.
અલ્યા નોર્થે બેઠો પણ ગેમરજી નું એવું કેવું હ ભાઈઓ, કે
હા, આ બાજુ આ બાજુ બરાબર. હા
ગેમરજી નું એવું કેવું હ કે જેટલો દાડો હ તો ભજન નું આયોજન રાખ્યું તો બધા ભાઈઓને કહી દેજો.
હા, પણ બોલફા હું કહું, ભજનનું આયોજન રાખ્યું બરોબર. ભજનમાં તમે કોઈ ગાવા વાળા નહીં, પણ પખાત મંદિર રાખ્યું હોય ને તમે ગાવા વાળા છીએ.
આ તો એ પખાજ મંદિર જ કહેવાય, પણ મને એવું ખબર નહીં પડતી કે ભજન કહેવાય કે પખાજ મંડળી કહેવાય.
હા હા, તો તો પૂરો મોજ પડી જાય એમાં તો.
આ તો એ જ આપડે રાખી છે પખાજ મંડળી.
રમાજી, રમાજી,
ક્યાં ગામની મંડળી આવા હ બોરભા?
લખો શકશો તમારી મંડળી.
અમારી મંડળી ખરી, પણ બીજી બોલાવી તો પડશે ને. આપડે ચાર જણા ચેટલું ગઈ ગઈ ગાસ્યું, આખી રાત કાઢવાની.
એ તો એમને બોલાવીએ છે ને, બીજી મંડળી વાર નહીં કીધું હોય,
હા, બીજી બોલાવી હે ને.
કીધું હોય ને, કીધેલું જ હોય યાર.
હા, કીધું હે.
આપડે થોડા તમે પાંચ જણા કોઈ આખું મંડળ પૂરું કરશું.
તો
હજીવાજી તમને બાપુજી તો આવડતું નહીં ગાના, અમે બેહી.
એટલે આ કૂદતા તો આવડે હે ને.
અલે કૂદવામાં પૂરો નંબર છે ને, પણ એટલે આપડે
હા, એ ખરું.
તો
ગાવા વાળા
એકદમ ખરા.
આવડશે ને પૂછ્યું.
બે ને કૂદવા વાળા બે બહુ થઈ ગયા આપડે.
અને આ તો મોજ આવશે ને ભજન ની.
અરે પૂરે પૂરી મોજ.
અને આ જીવા ભાગ આયે ખરા.
ગાવામાં તો નહીં પણ કૂદવામાં તમારો નંબર આવશે.
અને બાપુજી
અરે એ કૂદવામાં તો પહેલો નંબર આવે, તમારા ખાલી પબ્લિક જોવા
ના હોય,
અરે તમે રાતે જોવો, તમારા ભજન
ચડશે કૂદશે એટલે.
તમને તો જોયેલા હો.
ની મોજ કરાવી દઈએ અમે.
અમે કૂદવામાં ને ગાવામાં પહેલો નંબર.
હો, તમને તો હું સારી રીતે અમે ઓળખું જ છું.
અમારે તો ઠેઠ થી હવે તો ગાવામાં તો ખબર ને તમને, અમે બે અમારી બેની જોડી જ છે,
અને અમને હું અમને બે બે હા તો તાર ભાઈ આવી જજો. હું કીધું
કશું વાંધો નહીં.
અને આ એક વાત, આ ગેમરજી કહેજો બોકરા પંચાયતે તૂટી ગયા, નવા નખાવ.
એનું કોક તો કરાવજો ને.
કામ અમારે બેઠા છો
હવે હું તો જો
ચાલો ને પતિ યાર, બધું નોરતો પૂરો થઈ જાય ને ફતે પૂરું થાય એટલે વાત કરી
પછી કરીએ, પછી
અલ્યા
લઈશું આપડે. હેડો ને,
કરીએ બધું. ચલો
આ અવસર પૂરો થવા દે રોમા ધણીનો, બરાબર?
કશું વાંધો નહીં, હેડો હેડો. હા હા વાંધો નહીં.
સારું લે તારે રોમે રોમ.
હા રોમે રોમ.
હાલો જાઓ.
હા હોજે પોકી જઈએ તું તાર અમે.
વાહ, એક વાત વાપરો, આ બોકરા ના બદલાવે ને તો પછી આગળ ચૂંટણી આવે જ છે ને, ચૂંટણી પછી આપડે.
હા એ તો
આપડે તો બાપુજી નું ફોર્મ ભરાવો.
હા,
બાપુજી ને ભરાવાનું,
તો
રોમાજી નું.
આ વખત ફોર્મ મારે ભરવાનું. હા બસ ગામમાં ટોટલી
આ તો અમારો ફૂલ સપોર્ટ. શું કેવું સગનભાઈ?
ના ના, મારો મારો ભાઈબંધ પાકો એટલે પેલો એ
બિન કાયદેસર ઘર બધો બધો ભરાઈ દઉં,
હા
રહ્યો.
બરોબર? બિન કાયદેસર નો ઘર બધો ભરાઈ દઉં અને આ બેઠક આપણી હારી નવી બનાવી દઉં, બરોબર ને?
હા હા,
અલ્યા રોમાજી, આવું છો વિચારો યાર, તમે
આવું ના કરાય.
ચમ તમારે બિન કાયદેસર?
આવું કોકનું ખરાબ વિચારો?
હા
બિન કાયદેસર તો કઈ તાના
લ્યો ડખા કર્યા લ્યો,
તે આવું બહુ ભૂલો પણ આવું રાખો તમે.
પણ વાંધો નહીં, એવું નહીં કરીએ.
હુડો આવું ને આવું તમે વિચારો ગામમાં.
હેડો આપણી બેઠક નું તો કરીએ, અસલ નવી બનાવી આમ મસ્ત આમ વ્યવસ્થિત આમ છેટાઈ પબ્લિક આવતી જુઓ ને તો લાગે કે ગામના ચોરા બેઠક હારી કરી હે.
હા, બેઠક નું કરો એ વસ્તુ તમારું અલગ. હા હા, એટલે કોકનું સારું વિચારો, કોઈનું ખરાબ ના વિચારશો તો તમને.
એટલે હારું જ વિચાર્યું તું, એટલે હું એ એવું વિચાર્યું તું કે કોકના બિન કાયદેસર ગાળા હોય ના પરાઈ દઉં અને મસ્ત એક જ લાઈનમાં કાયદેસર ના બનાવી આલું.
બાપુજી તમે કાયદેસર કરાવી
વાહ,
મારું કેવું એવું
દો.
તમે જબરું સારું વિચાર્યું એટલે તો તમે વોટિંગ નું કરવાનું કરો.
હતું તો હા હેડો હવે વાંધો નહીં.
હું ગેમર જેવું ખોટા હા તમારે.
હું શું કહું, અત્યારે ઘર ભેરા છીએ અને વ્યાલા રોજે ઘરે નિહાળજો પાહા હો.
હા હા રોમાજી,
રાતની તૈયારી કરવી પડશે ને.
હા એટલે રાતની તૈયારી કરીએ તો પેલી હારો ઘર ભેરા છીએ
હા
હેડો હેડો.
અને હોજે પાહુ કેવું ના પડે હો મારે.
હા, પણ તમે ઓટો જ મારજો ઘર બાજુ.
હા, મેં ખેતર જઈ આવો.
હા એટલે હું નિહાળે એટલે ઢોકો તો પાડતો જાય એમ તો,
ટોકો પાડતા જઈશ.
રોમાજી,
હા.
પણ આ તો શું મોડું થાય મારે તો વળી તમે.
એ રોમાજી, મેં ખેતરમાં ઓટો બોટો મારીને આવું તો ગવાર ને ત્યાં ને એવું વાયુ તો જોતો આવું ને કેટલું.
હા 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 તો જતા હો તમે. હા
અરે હું તો ઇન્ડિયન ચીરા બહુ પડે એ જોતા હેડો.
આપો તો કોઈ તમે જાઓ ને, અમે બે જણા ઘેર છીએ.
અમે તો રખડેલા બે.
એ આવજો, એ રામ રામ, હોજે
હા
એ રામ રામ.
મળશું.
હા, હોજે વહેલા આવજો.
હું શું કહું, હવે તમારે તો પગનો ઠેકાણો રહ્યો નહીં અને પેલા બોર ભાઈ ને વાયા કાલે આ ભજન ના, બરોબર? તો ભજન બધું જવું પડશે. તો એમ કરો, તમે ઘેર રહ્યો અને હું ભજનમાં જતા આવું, બરોબર? હા તાન બે હો, તો હું ભજનમાં જઈને આવું. હા પપ્પા દે, આ તો બહુ લેટ થઈ ગયો, ભજન મંડળી આવી જઈ છે લાગે, બહુ લેટ હું પડી ગયો. હું બધા જતા રહ્યા છે, હું એકલો જ રહી ગયો. હું હોય સગનજીના ઘર જો થઈને તો અરે આ લ્યો, આ અમને ખબર જ પડતી ના સગનજી વને બેહી રહ્યા. અરે આ બાજુ આવો આવો સગનજી, ખબર નહીં પડતી તમને? આ જોઈ જોઈને ઉભા રહ્યા, તમને ખબર નહીં પડતી? આ પેલા બોરભા ચેનનો વાયક આલીને જ્યાં તમને તો પછી તમને ખબર જ નહીં કે આ ચેનનું હવાનું એમને કઈને મૂક્યું, આ ટાઈમ થઈ ગયો, ભજન મંડળી આવી જઈ, આપણા પાછળ આપણા ગોમ વાળા રહી ગયા, તો ખબર ના પડે.
બોલો રોમાજી. એવું હ તો લેડો. હા તો વાંધો નહીં, હેડો, વાંધો નહીં.
અને હું કહું, આપણા બાપુજીને જીવાજીને જ્યાં આ તો ઠોકો પાડો, જીવાજીને ઠોકો પાડો.
હા, આ જીવાજી, આ જીવાજી હોય. હા, એ જીવાજી
આ જીવાજી જો આ લ્યો હન, આપણા તો ના સુધર્યા, કોઈ દાડ ના સુધર્યા. અમને ચોક બહાર લઈ જવાના, અમને બહાર લઈ જવાના, શું કરવાના કયો?
પાછળ પા આ ખાવા રહ્યા છે.
બોલો રોમાજી, સગનજી, બોલો બોલો.
તમને ખબર નહીં પડતી?
હા હા,
બોર ભાઈ ચારનું વાયક આલ્યું તમને.
અમુક બધા આવે એટલે નેક કરી હંગાત હંગાત.
એટલે બધાને રાહ ના જોવાની હોય, બોર ભાઈ વાયક આલ્યું તો પોકવાનું હોય.
હા તો હેડો ફટાફટ હેડો, ભજન મંડળી આવી જાય.
તો પછી હેડો તા ના પેલા અત્યારના બુડા અત્યારે હોય, અત્યાર સુધી આપણે જ પાછળ હોય. અને પેલા બાપુજીને હોય તો લઈ લ્યો એમને પાહા.
હા હા બાપુજી
એ બાપુજી,
ઓવા
એ બાપુજી,
ના તો હોમયું કરો એમનું, ખબર જ નહીં પડતી એમને. હજુ તો આટલા મોટા થઈને એમને ખબર ના પડે.
આવો આવો રમાજી, સગનજી, કેવું મજામાં ના?
મજા મજા.
અરે નેહરો નેહરો, મોડ થયું.
લે હેડો ખટકો રાખો હવે, તમને કહેવા જ નહીં આયા.
પેલા બોર ભાન ગયા મરભા ચારનું આમંત્રણ આલીને છે, હેડો ભજનમાં.
ના, પણ મારે ખાવાનું બાકી હતું યાર,
હવે ખાવાનું બાનું
લે પછી ખાજે
ખાવું તો પડે નહીં
રવા દો, હાલ નહીં ખાવું એ તો હેડ તો નાસ્તો હોય ખવડાવી દે હેડો.
યાર.
એવું?
હો હો નાસ્તો રખાયો.
ઓ ઓ હેડો.
અને પેલો બાજુ કિરણિયા લીધો.
અલ્યા
પેલા બોરભાન છોકરા
હો ના કમનો બા બોલ બાબા ખારો કરશે, છોકરા લાયા બનાયા.
બૂમ પાડો, બૂમ પાડો એના.
એ કિરણ,
એટલે કિરણિયા લે હેડ હેડ.
એ કરણ, હેડો હેડો હેડો, ભજન મંડળીમાં જવાનું.
હા જો આવા સંસ્કાર આલો છોકરા કોક શીખા પાછળ.
હેડો હેડો થોડું એ પખાલી બખાલી વગાડો તે.
હેડો ખટકો રાખો તો પોકો હેડો, ખટકો રાખીને હેડો.
હવે પગ દબાવ.
હેડો હેડો જલ્દી, આજ તો મોજ પડી જાય મોજ. આજ તો આપણે બેના જબ્બર ભજન કરવાના. હેડો હેડો, આજ તો મોજ કરવાની દેશી.
અને આ તો દેશી પખાત ભજન રાખ્યો.
દેશી પકાત
હા
હા,
ભત મજા આવશે, મોજ.
રોમાજી, એ રોમાજી, આપણે બે જરા ગાસ્યું.
હા, આ હાથી હેડજો, ખાડા નકરા જોજો પાહા.
લે આ પોણી જોતા રહેજો.
અરે હું કૂદે, હું કૂદે, તમે મોજ કરજો, કૂદે.
હા
ભજનમાં જવાનું હોય ઉતાવળ તો હોય જ ને.
અરે ભજન કહું તો આ ભજન મંદિરે પહોંચી ગયા જો.
હા, આઈ ગયા, આઈ ગયા.
હા, આવ્યું મંદિર, હેડો.
આ જો સાઉન્ડ સેટ થવા માંડ્યું, ખબર નહીં પડતી.
કૂદવાનું હે, કૂદવાનું.
અરે આ બધા આઈ ગયા.
આપણે જ લેટ પડી, આ ગોમ વાળા બધા આ ઢગલો થઈ જાય, પબ્લિક કેટલી જોમી અને આપણા પાછળથી આવી હાલ લાગીએ
હા, બધા આઈ ગયા, તમે લેટ પડ્યા હો. ના લાગે.
ના લાગવા સાચી.
તો ખટકો રાખો. તમને બોરભાની પબ્લિક ટોળું વળી છે, ખબર જ પડતી નહીં કોઈ.
ખટકો રાખો.
એ રોમા પીર બાર બીજના ધણી. હા તો આઈ જ જાય કોઈ રાહ જોઈને બેહી રહ્યા આપણી.
પબ્લિક તો આવી ગઈ હે. આ તો હેડો
આ ખબર ના પડે આ બોરભાને તો છેલ્લા આપણી રાહ જોઈને બેઠા છે.
જય રોમાપીર.
જય બાબારી, જય રામાપીર.
આવો આવો, ચેની રાહ જોઈએ તમારી. આવો, મારા બાપુજી ન્યા કરતા નહીં ઘરમાં.
આવો લ્યો.
આ બાપુજીના મારા હું કેવું કઈ કઈ સાચી
બાપુજી તો રોટલા ડબ્બા. આવો આવો આવો.
આવો બોલ આવો.
જોઈએ યાર. આવો આવો, રામ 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 રામ.
આવો મહેમાન.
બોર બાપાને મારે ખાવાનું બાકી હતું.
પણ બાપુજી તમારા રોટલા આવા ડખા હોય
આવો મહેમાન.
એ બાપુજી રોમે રોમ.
યાર.
માં એવું
આવો.
જય બાબારી.
ખાવાનું. રામ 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 રામ.
હા, જય બાબારી. આવો આવો.
એ રામ રામ. એ મહેમાનો રામ રામ.
આવો મહેમાન, આવો આવો.
આવો મહેમાન, આવો આવો. રામ રામ
એ આવો રામ રામ.
જય બાબારી છોકરો.
રામ રામ રાખો, રોમે રામ રાખો, રામ રામ.
હા બા, મસ્તી ના કરતા, શાંતિ પૂજ્યો હો. હા, કેમ મહેમાન? આવો.
બેહો બેહો.
હા, બેજો. હા, અને તૈયારી તો કરી નહીં તમે.
કેવી તૈયાર?
આ ચેવી તૈયારી જોવો.
તો ભજનની તો તૈયારી કરો, તો પબ્લિક આઈને બેસીને તમે કોઈ તૈયારી કરી નહીં.
અરે અમે તમારી રાહ જોઈ રહ્યા હતા.
અલ્યા તમારી રાહ જોયા.
અરે આ ભલો માણસ તમે યાર લ્યો.
તમને આયા કાલે તો તમે ચેના આવો આવો ચેના બધા બેહર્યા, ખબર નહીં પડતી તમને?
અરે ક્યાં ક્યાં બોલાઈને આવ્યો તને તો પાર આવ્યો ગયો.
આ બાપુજીના મેં બે ફોન કર્યા પણ ફોન રિસીવ નહીં કરતા.
બાપુજી તો ટોકા પાણી પાણી થાજો, ઘરના બાર ની હાલત હો ને.
બાપુજી કાયમ હેરાન જ કરે ખાવામાં ગમે ટાઈમ.
બાપુજી મોડા મોડા આવો ભાઈ.
જ્યાં જુઓ ત્યાં બધા પાછળ ને પાછળ રહ્યા.
હારું તાન બીજું કહો, તને લાવો બધું પખાટ ને બખાડો તમને.
અલ્યા ગેમરજી,
હા
એ લાવો.
જે તૈયારી કરવાની હોય ભાઈ કરવાના હોય કેટલી વાર.
હા હા તૈયાર. અરે ભાઈ લાવજો નરભો ને એવું લાવો, હેડો જલ્દી ફટાફટ.
એ ભાઈ સાઉન્ડ વાળા ભાઈ જલ્દી કરજો,
એ હા ભાઈ, હાલો હાલો.
લાવો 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 હેડો, મારું બહુ થઈ ગયું હો.
મોડું થઈ ગયું.
અને કેમ
કનૈયા લાલ કી જય, રામદેવ મહારાજ કી જય, જોગમાયા માત કી જય, કુળદેવી માત કી જય, મેલડી માત કી જય.
આપણે બે કહીએ, કારણ કે જો આમાં તો બધા નવા ને હાર્યા, અમે તો ફાય એવું નહીં, તો આપણે ચાલુ કરીએ.
બરાબર ના. હે રાજા જનરકને વિવાયા દર્યા. હે રાજા જનરકને વિવાયા દર્યા. પરણે સીતાજીને રોમરે રાજા જનરકને વિવાયા દર્યા. લીલા કોસરે વાડાવો રે લીલા કોસરે વાડાવો રે રાજા જનરકને
મંડળી વાળા તો વધાઈ લ્યો.
ગેમરજી આ તૈયારી જ કરો ભાઈ.
હા તો તમે એમ કરો, વધારવાની તૈયારી કરો તો અમે આટલું ભજન પૂરું કરી દઈએ.
ગેમરજી ચેટલા રહ્યો તો ભાઈ?
આ લે, ફૂલ લેવા રહ્યો તો.
અલ્યા તમને ખબર પડે હ બુડો,
હા હા, આઈ ગયા મંત્રી. હેડો હેડો હેડો.
શરમ જેવી કોઈ વસ્તુ આ બહારની આવીને. જય રોબી, જય રોબી, જય રોમાપી, જય રોમાપી.
આવો આવો આવો, તમારું સ્વાગત છે, આવો.
આવો ભક્તો આવો.
જય રોમા.
હજુ તો વાર આવે સેટિંગ કરવાનું. ખાલી બે મિનિટ મૂકી દે ને.
ત્યાંથી રઘુવીરા છે મારે ભલે આવ્યા. એ ત્યાંથી રઘુવીરા છે મારે ભલે આવ્યા. હે હર ક્યો ત્યાં નો દોલા રે, હર ક્યો ત્યાં નારી નો દોલા રે, રાજા જનરકને નિવાયા દર્યા.
હે ત્યાંથી રઘુવીરા ભાગો રે ભલે આવ્યા. હે ત્યાંથી
વીર બાકો રે ભલે આવ્યા. એ હરખ્યો પેદારી નો દલ રે, હરખ્યો પેદારી નો દલ રે, રાધા જનરકને વિવાયા દર્યા. હે રાધા જનરકને વિવાયા દર્યા.
જીવાજી, જીવાજી,
શું થયું ગેમરજી? વાત તો પૂરી કરો.
હવે તમે મૂકો ગાવાનું બંધ. આપણે મંડળી તેરાઈ, એમને ગાવાનો મોકો આલો તમે.
પણ અમને તો ભજન કરતા કે ગરબી ગાતા આવડે કોઈ.
હું એ જ તમને કહેતો હતો કે તમે ના બોલાવશો યાર, તમને ના નથી પાડી પહેલાથી.
ચાર નાય મંડે હા. અલ્યા પણ મારા ભૂત જોવાના કહો, અમને આ નહીં આવડતું.
હવે ગેમરજી, તમે આખી જિંદગી કાઢી, તમને શું આવડ્યું?
આમાં તો ઘણું બધું આવ્યું એટલે જ
કશું આવડ્યું નહીં. આવડ્યું તો ત્યાં સુધી બધો ભજન થઈ ગયો હોય. આ તો અમારા વરોને તમે હોય બેઠ્યા હો.
એ રોમાજી, આ તમારું આખો દાડો ધોરેલું બધું માથે પડ્યું.
હા,
અરે ઘરે બોલાવીને આયા પણ બધું માથે પડ્યું.
સાચી વાત. તો આપણે ઘેર જઈએ.
અરે બાપુજી, એવું નહીં કેવું.
કોણ રાખશે ને આ પડ્યું માઈક ગાઓ તમે.
સારું તાર, ભલે.
હા ભલે તાર.
ગાઓ, બીજું કઈ અમે વાપરશું.
હા ભલે.